આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આવતીકાલે કચ્છની મુલાકાતે આવી રહ્યા છે. તેઓ આવતીકાલે સવારે પોલીસ હેડક્વાર્ટર ભુજ ખાતે આયોજિત જાહેર કાર્યક્રમમાં ગુજરાત પોલીસ હાઉસિંગના એકસો ચુમ્માલીસ મકાનોનું લોકાર્પણ, ભચાઉ ખાતેથી એસઆરપી ગ્રુપ સિક્સટીન કક્ષા બી સેવન્ટી ટુના આવાસોનું ઈ લોકાર્પણ, ગાગોદર પોલીસ સ્ટેશનનું ઈ લોકાર્પણ, પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ પરિવાર ગૌશાળા શિણાય ગાંધીધામનું ઈ ખાતમુહૂર્ત, નારાયણ સરોવર બસ સ્ટેશનનું ઈ લોકાર્પણ અને અંજાર ડેપો વર્કશોપના કામનું ઈ ખાતમુહૂર્ત કરશે. આ કાર્યક્રમ બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી બપોરે માતાના મઢ ખાતે મા આશાપુરાના દર્શન કરશે. રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં તારીખ સાતથી પંદર ઓક્ટોબર દરમિયાન વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉજવણી અંતર્ગત આજે જિલ્લા માહિતી કચેરી ભુજના અધિકારીઓ અને કર્મચારીઓએ ભારત વિકાસ પ્રતિજ્ઞા લીધી હતી. કચેરીના સૌ અધિકારીઓ અને કર્મચારીઓએ ભારતને વિકસિત બનાવવાની પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની નેમને બિરદાવીને તે માટે હંમેશા કાર્યરત બનવાની પ્રતિબદ્ધતા દાખવી હતી. એક ભારત શ્રેષ્ઠ ભારત સૂત્રને સાકાર કરવા સૌ કર્મચારીઓ સંકલ્પબદ્ધ થયા હતા. જ્યારે કચ્છ જિલ્લા સેવા સદન ખાતે પ્રાંત અધિકારી ડોક્ટર અનિલ જાદવના અધ્યક્ષસ્થાને ભારત વિકાસ પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. જિલ્લા સેવા સદન ખાતે ફરજ બજાવતા અધિકારીઓ અને કર્મયોગીઓએ ભારત વિકાસ પ્રતિજ્ઞા લઈને વિકસિત ભારત બનાવવામાં પોતાનું યોગદાન આપવા નિશ્ચય કર્યો હતો. તો સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ અને મ્યુઝિયમ ભુજ ખાતે કર્મચારીઓએ ભારત વિકાસ પ્રતિજ્ઞા લઈને વિકસિત ભારત બનાવવામાં પોતાનું યોગદાન આપવા નિશ્ચય કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત ભારત વિકાસ પ્રતિજ્ઞા ઓનલાઈન લઈ શકાય તે હેતુથી pledge dot my G O V dot in portal શરૂ કરવામાં આવ્યું છે, જેમાં જિલ્લાના નાગરિકોને પ્રતિજ્ઞા લઈને સર્ટિફિકેટ મેળવવા અનુરોધ કરવામાં આવ્યો છે. આસો નવરાત્રીમાં માતાના મઢમાં મોટી સંખ્યામાં પદયાત્રીઓ અને શ્રદ્ધાળુઓ દર્શને આવે છે. તેથી એસટી વિભાગ દ્વારા ગત ઓગણત્રીસમી સપ્ટેમ્બરથી ખાસ વિશેષ બસો દોડાવવાનું આયોજન કરાયું હતું. આજે મંગળવાર સુધી સત્તરસો ટ્રીપો થઈ છે, જેમાં ત્રેપન હજાર મુસાફરોએ તેનો લાભ લીધો છે. તો આ ટ્રીપોથી એસટી તંત્રને સડસઠ લાખ જેટલી આવક થઈ છે. માતાના મઢમાં દશેરા સુધી શ્રદ્ધાળુઓનો ધસારો રહેતો હોવાથી એસટી તંત્ર દ્વારા દશેરા સુધી ત્રીસ જેટલી વિશેષ બસો દોડાવવામાં આવશે તેવું એસટીના વિભાગીય નિયામક યોગેશ પટેલે જણાવ્યું હતું.
માતાના મઢમાં આ વખતે પણ મુસાફરો, શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં દર્શનાર્થે આવતા હોય, દર વખતની જેમ આ વખતે પણ એમના માટે એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવેલ. શરૂઆતમાં એકસો સાહીઠ બસો રાખેલ, ત્યારબાદ ચાલીસ બસનું આયોજન ચાલુ રાખેલ છે. અત્યારે ઓગણત્રીસ તારીખથી લગભગ આજ દિન સુધી સત્તરસો ટ્રીપો થયેલ છે અને અડસઠ લાખ રૂપિયાની એસટીની આવક થયેલ છે. લગભગ બાવનથી ત્રેપન હજાર મુસાફરો આનો લાભ લીધો છે. હજી પણ દશેરા સુધી આપણે ત્રીસ બસોથી મુસાફરોની સેવા કરવાનું અવિરત રાખેલ છે.
બન્નીમાં આગામી સમયમાં ચિત્તલ સંવર્ધન કેન્દ્ર સ્થાપિત થવાનું છે, જેના ભાગરૂપે મોરબી જિલ્લાના વાંકાનેર પાસે આવેલા રામપરાથી વીસ ચિત્તલને બન્ની ખાતે લાવવામાં આવ્યા છે. આગામી સમયમાં બન્નીમાં જ્યારે ચિત્તા માટેનું સંવર્ધન કેન્દ્ર સ્થાપિત થવાનું છે, ત્યારે ચિત્તાના ખોરાક અને બ્રીડિંગના એક ભાગરૂપે ચિત્તલને બન્ની વિસ્તારમાં મૂકવામાં આવ્યા છે. આગામી દિવસોમાં વધુ ચિત્તલને અહીં લાવવાની વનતંત્રની યોજના છે. ચિત્તલ હરણ માટે સો હેક્ટર વિસ્તારમાં ફેન્સિંગ કરીને તેના માટે બ્રીડિંગ સેન્ટર ઊભું કરાયું છે અને સીસીટીવી કેમેરા દ્વારા તેમનું મોનિટરિંગ કરવામાં આવશે. ચિત્તલને બન્નીમાં લાવવા માટે ખાસ પ્રકારના વાહનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. જીકે જનરલ અદાણી હોસ્પિટલની બ્લડ બેંક દ્વારા ગત સપ્ટેમ્બર માસમાં બે પોઈન્ટ સત્યાસી લાખ સીસી રક્ત એકત્રિત કરતા ચાલુ માસમાં હોસ્પિટલના ગાયનેક, સર્જરી, ઇમરજન્સી તેમજ અન્ય વિભાગ માટે રક્ત પૂરું પડાયું હતું. જિલ્લામાં યોજાતા કેમ્પ ઉપરાંત સ્થાનિક બ્લડ બેંકમાં જ એક પોઈન્ટ સત્તર લાખ સીસી રક્ત એકત્ર કરાયું હતું, જ્યારે એક પોઈન્ટ ઓગણસિત્તેર લાખ સીસી બ્લડ જુદા જુદા પાંચ કેમ્પ મારફતે મેળવવામાં આવ્યું હતું. હોસ્પિટલમાં લોહીની જરૂરિયાત પૂરી કરી શકાય તે હેતુસર બ્લડ બેંક દ્વારા રક્તદાતાઓને રક્તદાન માટે અનુરોધ કરવામાં આવ્યો હતો. ભુજ નગરપાલિકા દ્વારા મિલકત માલિકો પાસેથી વેરા અને ચાર્જ ઉપરાંત અન્ય આવકના સ્ત્રોતમાંથી હિસાબી વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન વીસ કરોડ રૂપિયાની આવકનો લક્ષ્યાંક રખાયો હતો, જેમાં એપ્રિલથી સપ્ટેમ્બર સુધીના છ મહિના દરમિયાન નવ કરોડ છવ્વીસ લાખ રૂપિયા વસૂલીને અડધા લક્ષ્યાંકની નજીક પહોંચી ગઈ છે. દિવાળી પછી જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ માસ દરમિયાન કરદાતાનો સારો એવો ધસારો રહેતો હોય છે, જેથી બાકીની રકમ પણ વસૂલાઈ જાય એવી શક્યતા છે તેવું ટેક્સ સુપ્રિન્ટેન્ડન્ટ અરવિંદસિંહ જાડેજાએ જણાવ્યું હતું. તો આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.